પાટણના ખોડાભા હોલ ખાતે સતત ત્રીજા વર્ષે પણ હેરિટેજ ગરબા બે હજાર ચોવીસ નું ભવ્ય આયોજન કરાયું ફાયર સેફ્ટી સુવિધા સાથે ખેલાયાઓની સિક્યુરિટી અને પાર્કિંગની અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરાઈ હેરિટેજ ગરબા બે હજાર ચોવીસ ના આયોજનની ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને જાણકારી પ્રદાન કરાઈ પાટણના ખોડાભા હોલ ખાતે જીવદયા પરિવાર દ્વારા હેરિટેજ ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું ત્રીજી વાર આયોજન કરવામાં આવ્યું છે ખોડાવા હોલના પાંચ લાખથી વધુ સ્ક્વેર ફૂટ વિશાળ ગ્રીનરી વાળા મેદાનમાં ખેલૈયાઓના ગરબા રમાડવાના આયોજન સાથે તેમની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે જ્યાં ખાસ કરીને ઓગણીસ સીસીટીવી કેમેરા સાથે લેડીઝ અને બોયઝ બાઉન્સલર ટાઇટ સિક્યુરિટી બેગન મેન સાથે ટ્રેડિશનલ સેલ કપડાવાળા ખેલૈયાઓને અલગ અલગ રમવાની વ્યવસ્થા કરવામાં આવી છે છેલ્લે ગરબે રમાડવાની મોજ પડે તે માટે સ્પેશિયલ સાઉન્ડ સાથે ઓર્કેસ્ટ્રા અને સથવારે કિશન રાવલ સહિતના વિવિધ ખ્યાતનામ કલાકારો નવે નવ દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવશે ખોડાબા હોલ ખાતે ગરબાની રમઝટ મચાવવા આવનાર ખેલાયાઓના સાધનો પાર્કિંગ માટેની વિશાળ જગ્યાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે પાટણના હાસાપુ નજીક ખોડાબા પાર્ટી પ્લોટ ખાતે હેરિટેજ કરવા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સતત ત્રીજા વર્ષે આયોજિત હેરિટેજ ગરબા મહોત્સવના આયોજન અંગે ઉપરોક્ત માહિતી આપતા આયોજક ચિરાગભાઈ પટેલ ભૌમિક પટેલ ને મીડિયા સપોર્ટર યશપાલ સ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવરાત્રી દરમિયાન ખેલૈયાઓને વહેલી સવારના પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટછાટ આપવામાં આવી છે ત્યારે આ સંદર્ભે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પણ શહેરની સુચારુ વિવિધ વ્યવસ્થાના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ચાલુ વર્ષે નવરાત્રીમાં ખેલૈયાઓ માટે રાત્રિના બાર વાગ્યા સુધીના સમયની સૂચના આપવામાં આવી હોય આ સૂચનાને પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં યોજાનાર નવરાત્રી મહોત્સવના આયોજકોએ પણ સ્વીકાર કર્યો છે તે મુજબ રાત્રે બાર વાગ્યા સુધી લાઉડ સ્પીકર સાથે ગરબાની રમઝટ ચાલુ રખાશે વધુમાં તેઓએ ચાલુ વર્ષે ખેલૈયાઓને સિક્યુરિટી અને કોઈ અણછાણતો બનાવ ન બને તેની આગોતરી તૈયારીના ભાગરૂપે ઓગણીસ સીસીટીવી કેમેરા પૈકી દસ કેમેરા ઓનલાઈન મોબાઈલ કનેક્ટ રાખવામાં આવ્યા છે ચાલીસ વોલેન્ટરિયર સિક્યુરિટી જેમણે ફાયર સેફટી બાબતે તાલીમ પણ અપાઈ છે તેમજ આયોજકો દ્વારા રાખવામાં આવેલ લેડીઝ તેમજ જેન્ટ્સ બાઉન્સલરોથી મદદથી કાયદો અને વ્યવસ્થા જળવાય તેવું આયોજન કરવામાં આવ્યું છે ઉપરાંત આગ જેવી દુર્ઘટનાને પહોંચી વળવા બેકગ્રાઉન્ડમાં થઈ એકસો પચાસ જેટલા ફુવારા સાથે પ્રેશરથી પાણી છાંટી શકાય તેવી વ્યવસ્થા ઊભી કરાય છે ઉપરાંત તંત્ર પાસે ફાયર ફાઈટરની વ્યવસ્થાની પણ માંગણી કરવામાં આવેલ છે ગરબાના આયોજક સહિતની ટીમ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાય તેવું સુંદર આયોજન સાથે ત્રણ સેલ્ફી પોઈન્ટ પણ ગ્રાઉન્ડમાં ઊભા કરવામાં આવ્યા હોવાનું ઇલેક્ટ્રોનિક ટચ પ્રિન્ટ મીડિયાના પત્રકારોએ માહિતી આપતા જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ પાટણ એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખ્યા વીસ ફાયર એક્ઝિક્યુટર રાખેલા છે બે ટેન્ક બે પાણીના ટેન્કર સ્ટેન્ડ રાખેલા છે એક ફાયર ફાઇટર નગરપાલિકા પાસે મંગાવેલું છે અને આપણા ખોડાબા પાર્ટી પ્લોટના જે હેરિટેજ ગરબા થાય છે એના બે ગાર્ડનનો લગભગ એકસો કે ચાલીસ ફૂટવાળા મોટરથી સીધા ચાલુ થાય છે તો પાણી ચાલુ થઈ જાય ફાયર સેફ્ટીની પૂરી વ્યવસ્થા રાખી છે એ જ બેવિધા સારી રાખેલી છે લાઈફની સાથે એલઈડી સાથે પ્રેક્ષકોને જોવા માટે બાજુના ગ્રાઉન્ડમાં એક એલઈડી સાથે સારી રાખેલી અંદર ફૂડ કોર્ટ ગોઠવી છે એ સીટિંગ સાથે એટલે પ્રેક્ષકો જે ના રમતા હોય એ બેસી જોઈ શકે અને દસે દસ દિવસ નવા કલાકારો અને સારી રીધમ સારી સાઉન્ડ સિસ્ટમ સાથે પબ્લિકને મજા આવે પ્રોગ્રામ રાખેલો ખેલૈયાને આકર્ષવા માટે ખાસ શું રાખે ખેલૈયાને આકર્ષવા માટે ખેલૈયાઓને આકર્ષવા માટે સાઉન્ડ સિસ્ટમને સારા સિંગર જુઓ દસે દસ દિવસ અમે બારથી પબ્લિકને ગમે એવા સિંગરો રાખેલા ત્રણ સેલ્ફી પોઈન્ટ રાખેલા છે સુંદર મજાનો આકર્ષક એન્ટ્રી ગેટ રાખેલો છે જેમાં લોકો સેલ્ફી પાડે જ છે બીજું અમે ટોટલ ઓગણીસ સીસીટીવી પાર્ટી પ્લોટમાં કાર્યરત છે ગ્રાઉન્ડમાં ને ગેટના ના ખાલી કહ્યું ઓનલાઈન અને એની સાથે દસ સીસીટીવી અમારા બધાના મોબાઈલમાં ઓનલાઈન છે ગમે તે જગ્યાએથી ગમે તે ગતિવિધિ થતી હોય તમે જોઈ શકીએ એટલે અમને પૂરેપૂરી સુરક્ષા મળે બધા લેડીઝ બાઉન્સર સાથે આપણે